Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં દિવાળીના તહેવારો શરૂ થઈ ગયા છે. આજે ધનતેરસ છે, આજે ધનતેરસ છે અને કાલે કાલી ચૌદસને હવે દિવાળી અને નૂતન વર્ષ પણ સર આવી ગયું. તેમ છતાં પણ બજારોમાં કોઈ ઘરાકી નથી, મંદીનો માહોલ છે. આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે છોટાઉદેપુર નગરના છે, જિલ્લા પ્લેસના છે. જિલ્લા મથક પર અને જ્યાં નગરપાલિકા છે તે સ્થળ ઉપર જ્યાં વસ્તી ગીચ છે ત્યાં જ આ આલમ છે. છોટાઉદેપુર આદિવાસી જિલ્લો છે ને અહીં દિવાળીને માત્ર બે દિવસ બાકી છે અને માર્કેટમાં ઘરાકી જોવા મળતી નથી. વેપારીઓ બિલકુલ ઉદાસ થઈને બેઠા છે અને જે રીતનો દર વર્ષે મામલો હોય છે એ પ્રકારનું કંઈ જોવા મળતું નથી. અને લોન ભરી લોન લઈને બેંકોમાંથી લોન લઈને કરજ લઈને માલ ભર્યો છે અને ગ્રાહકો ન આવતા મોટાભાગના વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે અને માથે હાથ દઈ પસ્તાઈ રહ્યા છે. ફટાકડાના વેપારી હોય, કાપડના હોય કે ચાંદીનો વેપાર, સોના ચાંદીનો વેપાર કરતા હોય, દુકાનોમાં સાવ સુમસામ જોવા મળે છે ને ઘરાકી ન નીકળતા હવે માલ ક્યાં વેચવો, કેવી રીતે વેચવો, કોને વેચવો તે એક પ્રશ્ન સૌ વેપારીને સતાઈ રહ્યો છે. બજારમાં સોનાનો ભાવ અત્યારે એક તોલાનો એક લાખ ને ત્રીસ હજારને પાર કરી ગયો છે ને ચાંદી એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા કિલોનો ભાવ, તોતિંગ ભાવ વધારો થઈ ગયો છે. આટલી ઊંચી કિંમતના સોના ચાંદી કેવી રીતે ખરીદવા અને વ્યવહારો કેવી રીતે કરવા તે અંગે પણ લોકોને મૂંઝવણ થઈ રહી છે. સુકનનું સોનું ખરીદવું હોય તો તે પણ કેવી રીતે ખરીદવું, કારણ કે લોકો પાસે જ્યારે જરૂરતનો સામાન ખરીદવાના પૈસા નથી તો સુકનના સોનાની તો વાત જ શી કરવી. કાપડની દુકાનો, ફટાકડાની દુકાનો, અન્ય જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની દુકાનો ઉપર અગાઉના વર્ષોમાં જે ઘરાકીનો માહોલ જોવા મળતો હતો અત્યારે બિલકુલ સુમસામ ને ઘરાકી બિલકુલ છે નહીં તેવા દ્રશ્યો બજારના આપણે જોઈ શકીએ છીએ. દિવાળીને એક જ દિવસ હવે બાકી છે. કેમ કેમ વ્યવહાર ઉજવ કે તહેવાર ઉજવવો, ધંધો કરવો તે વેપારીઓ અને ગ્રાહકો મૂંઝવણ અનુભવી રહ્યા છે. છોટાઉદેપુર તાલુકામાં રોજગારીનું એક માત્ર માધ્યમ ડોલોમાઇટ ઉદ્યોગ છે. ચાલીસ હજાર કરતાં વધુ લોકો આ ઉદ્યોગ સાથે સંકળાયા, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ઉદ્યોગમાં પથ્થરની ખાણો બંધ રહેતા હવે શ્રમિકો અને કર્મચારીઓ પણ કર્મચારીઓ પાસે પણ નાણાં ના હોય તો દિવાળી કેમ કરવી અને ખરીદી શું કરવી તેની ચર્ચાઓ ચાલી રહી છે. લોકો મૂંઝવણ અનુભવી રહ્યા છે, પરંતુ હવે માત્ર દિવાળીની એક દિવસ બાકી છે પણ કોઈ ઘરાકીનો માહોલ જોવા મળતો નથી. જિલ્લામાં એક તરફ મંદીનો પહેલેથી જ માહોલ હતો અને જાણે આ જે બનાવ બની રહ્યા છે, જે રીતે વેપાર ધંધામાં મંદી જોવા મળી રહી છે આ વર્ષે પણ, તો કયા પ્રકારે આ મંદીમાંથી બહાર નીકળીશું અને લોકોનું દેવું કે ચૂકવીશું એ વેપારીઓ મૂંઝવણ કર્યા છે.
છોટાઉદેપુરમાં અત્યારે દિવાળી અરસે કોઈ ઘરાકી નથી નીકળતી અને આટલો બધો માલ ભરવા છતાં અત્યાર સુધીને ઘરાકો નથી આવતા. સોથી હજાર રૂપિયા સુધીની આઇટમો અમારે ત્યાં મળે છે, પણ હજુ સુધી કોઈ ઘરાક આવવા તૈયાર નથી. ઘરાકી માર્કેટમાં પણ નથી દેખાતી. હવે આટલા ટેન્શનોમાં શું કરવું, વેપારીઓને જવાબ કેવી રીતે આપવા, એ બધું અમારે પણ અત્યારે ટેન્શનમાં જ રહીએ છીએ હાલ.
માર્કેટમાં સ્કીમો ચાલે છે. હે.
એવું હોય છે.
હવે આજે તમે માલ ભરાયો છે, તો તમે લોન કે આમ તેમ લઈને પણ કે ઉધાર સુધાર કરી?
હા. હા, વ્યાજે રૂપિયા લઈને પણ અમે આ બધું રિસ્ક લઈએ છીએ.
શું નામ આપનું?
Romeshbhai, master readymade.